તો અહીંયા તમને કોઈ એક રકમ આપેલી છે કે નીચે આપેલ સંખ્યાઓમાંથી કઈ સંખ્યાને 6 વડે નિશેષ ભાંગી શકાય. તો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે, એ, બી, સી અને ડી. આ રીતે અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, તો આપણે ચાર ઓપ્શન જોવાના. તો સૌથી પહેલાં મિત્રો, એક વસ્તુ અહીંયા યાદ રાખવાની કે જે સંખ્યાને 6 વડે ભાગી શકાય તે સંખ્યા પ્રથમ તો બેકી સંખ્યા હોવી જોઈએ. કેવી? બેકી સંખ્યા. હંમેશા યાદ રાખવું, 6 વડે ભાંગી શકાય તે સંખ્યા હંમેશા બેકી સંખ્યા જ હોવી જોઈએ. તો અહીંયાથી સૌથી પહેલાં જે એકી સંખ્યાઓ છે ઓપ્શન, આ જે ઓપ્શન છે 9,98,321, આ કેન્સલ થઈ જશે. સાથે સાથે આ ઓપ્શન છે કે 6,66,783, આ પણ કેન્સલ થઈ જશે, કારણ કે હંમેશા 6 વડે ભાગી શકાય તે સંખ્યા હંમેશા બેકી હોય. તો અહીંયા હવે ઓપ્શન વચ્ચે સી અને ડી, આ બે જ ઓપ્શન વચ્ચે આપણી પાસે. તો હવે આપણે બે ઓપ્શન જ ચેક કરવાના છે કે આમાંથી કઈ સંખ્યાને આપણે 6 વડે ભાગી શકીએ અને કઈ સંખ્યાને ન ભાગી શકીએ. તો સૌથી પહેલાં હવે આપણે ચેક વસ્તુ એ કરવાની છે કે અહીંયા આપણને જે અંક આપેલો છે કે અહીંયા સી ઓપ્શન આપેલો છે 4 5 6 3 2 2. ઓકે, તો અહીંયા આપણને એક વસ્તુ તો ખબર પડી ગઈ કે આ બેકી સંખ્યા છે, એટલે કે આપણે એને સંખ્યાને 2 વડે ભાગી શકીએ. ઓકે, હવે ચેક કરીએ આ સંખ્યાને, આ જ સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ છીએ કે નહીં. તો જોઈએ હવે. તો અહીંયા 3 વડે ભાગી શકીએ એની માટેની એક મેથડ હતી કે તમામે તમામ અંકોનો સરવાળો કરી દેવાનો કે 4 વત્તા 5 વત્તા 6 વત્તા 3 વત્તા 2 વત્તા 2. ઓકે, તો આ પ્રમાણે સરવાળો કરી દેવાનો હતો. તો અહીંયા જોઈએ કે અહીંયા સરવાળો શું થાય છે, તો 5 ને 4 9 ને 6 15, 16 17 18 19 20 21 ને 22. ઓકે, તો અહીંયા સરવાળો 22 થાય છે. તો એનો મતલબ કે આપણે 22 ભાગ્યા 3 કરીશું તો જવાબ શું આવશે? 3 સિત્તા 21. તો અહીંયા જુઓ શેષ વધે છે, શેષ વધશે 1. તો એનો મતલબ કે આ અંક છે એને આપણે 3 વડે ભાગી શકશું નહીં, 3 વડે ભાગી શકાય નહીં. ઓકે, તો એનો મતલબ કે 2 વડે ભાગી શકાય છે, પરંતુ 3 વડે ભાગી શકાતું નથી. તો આ જે સંખ્યા મળી એને આપણે 6 વડે ભાગી શકીશું નહીં, 6 વડે ભાગી શકાય નહીં. 6 વડે ભાગી શકાય તેની શરત એ છે કે સૌથી પહેલાં એ બેકી સંખ્યા હોવી જોઈએ. આ પહેલી શરત, પહેલી શરત એ છે કે એ બેકી સંખ્યા હોવી જોઈએ. બીજી શરત કે એને 2 વડે ભાગી શકાય. ઓબ્વિયસ છે કે બેકી સંખ્યા હોય તો 2 વડે ભાગી જ શકાય છે, બરોબર. તો આ બંને શરત એક જ થઈ ગઈ, આમાં કોઈ જાજો ફરક નથી. તો આપણે ત્રીજી શરત એ છે કે એ સંખ્યા છે એને 3 વડે પણ ભાગી શકાય તેવી હોય છે, 3 વડે ભાગી શકાય તે પણ જરૂરી છે. તો હવે આપણે ચોથો ઓપ્શન જોઈએ. તો ચોથા ઓપ્શનમાં આપણે જોઈ શકીએ છીએ કે આ સંખ્યા જે છે ડી ઓપ્શન છે 4 5 6 4 5 6. ઓકે, તો આ સંખ્યા છે એને આપણે સૌથી પહેલાં એ બેકી સંખ્યા છે. ઓકે, બેકી સંખ્યા છે એનો મતલબ કે એને 2 વડે ભાગી શકાય. ઓકે, એટલે કે 2 વડે એને ભાગી શકાશે. ત્યારબાદ હવે જોઈએ કે આ સંખ્યા છે એને 3 વડે ભાગી શકાય છે કે નહીં. તો અહીંયા 3 વડે ભાગી શકાય કે નહીં એ માટે આપણે સરવાળો કરીશું કે 4 5 6 વત્તા 4 વત્તા 5 વત્તા 6. ઓકે, તો આનો સરવાળો કરીએ તો આપણને સામાન્ય રીતે સરવાળો મળે છે 30. તો ઓબ્વિયસ છે કે 30 છે એને આપણે 3 વડે ભાગી શકીએ. ઓકે, 3 એકા 3 0, આ 0 નીચે ઉતારીએ તો આપણે ઉપર પણ એક 0 મૂકવું પડે. ઓકે, તો અહીંયા આપણને ખબર પડી ગઈ કે શેષ 0 આવે છે. તો એનો મતલબ કે આ જે અંક છે, ઓકે, જે આ ડી ઓપ્શન છે એને આપણે 3 વડે પણ ભાગી શકીએ અને સંખ્યા બેકી પણ છે. તો એનો મતલબ કે જવાબ આવશે ડી, કારણ કે આપણે એને 6 વડે ભાગી શકીશું. ઓકે, 6 વડે ભાગી શકાય. તો 6 વડે ભાગી શકવાની આ મેથડ હતી. તો ફરીથી કોઈ એક ઉદાહરણ, આપણે ફરીથી એક ઉદાહરણ ચેક કરી લઈએ આપણે. તો કોઈ આપણને રકમ આપેલી હોય કે 9 9 6 7 6. ઓકે, આ પ્રમાણે કોઈ આપણને અંક આપેલો છે. તો સૌથી પહેલાં આપણે કોઈ અંક છે એને 6 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય, સૌથી પહેલાં એ ચેક કરવાનું કે આ સંખ્યા બેકી હોવી જોઈએ. ઓકે, તો અહીંયા જોઈએ કે આ સંખ્યા છે બેકી જ છે. એટલે હવે આપણે આગળ પ્રોસેસ કરશું. તો હવે આગળ ફરીથી ચેક કરવાનું કે આ સંખ્યાને 3 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય. ઓકે, 3 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય એ ચેક કરીએ. તો આપણે 3 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય એની માટે ચેક કરવા માટે આપણે સરવાળો કરતા હતા કે 9 વત્તા 9 વત્તા 6 વત્તા 7 વત્તા 6. ઓકે, તો અહીંયા સરવાળો શું થશે? 9 ને 9 18, 18 ને 6 24, 24 ને 7 થશે 31, 31 ને 6 થશે 37. ઓકે, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે 37 ભાગ્યા 3 કરીએ તો 3 એકા 3, 0 7, 3 દુ 6, શેષ વધશે 1. ઓકે, તો એનો મતલબ છે કે આ સંખ્યાને 3 વડે ભાગી શકાય નહીં, ભાગી શકાય નહીં. તો એનો મતલબ કે આ જે અંક છે એને આપણે 6 વડે પણ ભાગી શકશું નહીં, 6 વડે પણ ભાગી શકાય નહીં. ઓકે, હવે આની સિવાય બીજું એક ઉદાહરણ પણ ચેક કરી લઈએ સાથે સાથે. ધારો કે બીજી કોઈ રકમ આપેલી છે આપણને કે 9 9 6 7 6 2. ઓકે, આ અંક આપેલો છે આપણે. તો સૌથી પહેલાં આપણે ચેક કરવું હોય કે આ સંખ્યાને 6 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય. તો આ સંખ્યા સૌથી પહેલાં બેકી સંખ્યા હોય છે, તો ઓબ્વિયસ છે કે આ સંખ્યા બેકી છે. ઓકે, એકી સંખ્યા હોય તો ચેક કરવાનું વધતું જ નથી, તો એને 6 વડે ભાગી શકાશે જ નહીં. આ ખાસ યાદ રાખવાનું. અહીંયા આપણે પહેલાં એ જ જોવાનું કે બેકી સંખ્યા છે કે નહીં. તો આ બેકી સંખ્યા છે તો આપણે પ્રોસેસ આગળ વધારવાની. બીજું સ્ટેપ એ આવશે કે બીજા સ્ટેપમાં આપણે ચેક કરવાનું કે એને 3 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય. તો 3 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય તે ચેક કરવા માટે આપણે બધા અંકોનો સરવાળો કરીએ કે 9 9 વત્તા 6 વત્તા 7 વત્તા 6 વત્તા 2. ઓકે, તો આનો આપણે સરવાળો કરીએ તો આપણે જવાબ મળશે 39, 39. ઓકે, તો આપણે ચેક કરીએ, 39 ભાગ્યા 3 કરીએ તો અહીંયા જોઈ શકીએ 3 એકા 3 0 9 3 તરી 9.
ઓકે, તો અહીંયા શેષ આવે છે 0. તો એનો મતલબ કે આ સંખ્યા છે એ બેકી સંખ્યા છે અને સાથે સાથે એને 3 વડે પણ ભાગી શકાય છે. ઓકે, 3 વડે પણ ભાગી શકાય. તો ઓબ્વિયસ છે કે આ સંખ્યા છે એને 6 વડે પણ ભાગી શકાય. તો આ થઈ ગઈ 6 માટેની મેથડ. હવે આપણે આગળ વધીએ 8 વડે. 8 વડે કોઈ સંખ્યાને ભાગી શકાય કે ન ભાગી શકાય તે જોઈશું. તો હવે આજે આપણે 8 વડે કોઈ નિશેષ, 8 વડે કોઈ સંખ્યાને નિશેષ ભાગી શકાય કે નહીં તેના વિશે જોઈશું. તો હવે 8 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓ માટેની ગણતરી જોઈશું. તો તેમાં સૌથી પહેલાં તમને કોઈ અંક આપેલો હોય કે ધારો કે કોઈ સંખ્યા આપેલી છે 3 5 8 2 1 6, આ રીતે કોઈ સંખ્યા આપેલી છે. હવે આ સંખ્યાને તમારે ચેક કરવું હોય કે આ સંખ્યાને 8 વડે ભાગી શકાય કે નહીં, તો અહીંયા જે આ સંખ્યા છે એના છેલ્લા 3 ડિજિટને તમારે ધ્યાનમાં લેવાના, છેલ્લા 3 અંકો છે એને ધ્યાનમાં લેવાના. તો છેલ્લા 3 અંકો છે 216. ઓકે, હવે 206ને જો 8 વડે ભાગી શકાય તો તે સંખ્યા છે એને ભાગી શકાય. તો 216 ભાગ્યા 8 કરીએ તો અહીંયા થશે 2 ઇઠ્ઠા 100. ઓકે, તો અહીંયા આવશે 10 ને 11, એટલે કે અહીંયા આવશે 6 5 અને અહીંયા 6, 8 સિત્તા ને 56, અહીંયા થઈ જશે 0 0. ઓકે, તો આપણે જોઈ શકીએ છીએ કે આનો જવાબ 27 આવે છે અને અહીંયા શેષ 0 0 આવે છે. જવાબ કોઈ મહત્ત્વનો નથી, પણ અહીંયા શેષ 0 આવી જોઈએ. નિશેષ જે છેલ્લા 3 અંક છે 216 એને નિશેષ 8 વડે ભાગી શકાતા હોય છે. તો અહીંયા જોઈ શકાય છે કે ઓબ્વિયસ છે 216ને 8 વડે આપણે ડિવાઈડ કરી શકીએ. તો આ જે અંક છે એને પણ આપણે 8 વડે નિશેષ ભાગી શકાય, 8 વડે નિશેષ ભાગી શકાય. હવે આની સિવાય બીજું કોઈ ઉદાહરણ લઈએ. ધારો કે આપણને બીજો કોઈ અંક આપેલો છે 5 4 9 2 2. ઓકે, આ રીતે કોઈ અંક આપેલો છે, તો આ અંક છે એને આપણે 4 વડે ડિવાઈડ કરી શકીએ, 8 વડે ડિવાઈડ કરી શકીએ કે ના કરી શકીએ એ ચેક કરવા માટે આ જે અંક છે એના છેલ્લા 3 ડિજિટને ધ્યાનમાં લેવાના. તો છેલ્લા 3 ડિજિટ છે 922. તો હવે આ છેલ્લા 3 ડિજિટ છે એને આપણે 8 વડે ભાગીશું. ઓકે, તો આપણે છેલ્લા 3 ડિજિટ છે 922 એને આપણે 8 વડે ડિવાઈડ કરીએ તો જોઈએ નિશેષ ભાગી શકાય છે કે નહીં. તો 8 1 8, 8 1 8, પછી 8 ચોક 32, 8 પંચા, 8 પંચાને 40, તો અહીંયા શેષ વધે છે 2. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા ત્રણ ડિજિટ છે, છેલ્લા ત્રણ ડિજિટ એને 8 વડે ભાગી શકાતું નથી. ઓકે, તો આ જે અંક આપેલો છે એને આપણે 8 વડે નિશેષ ભાગી શકશે નહીં. તો આ જે અંક છે આખે આખો તેને પણ 8 વડે નિશેષ ભાગી શકાય નહીં. ઓકે, હવે તે પ્રમાણે બીજો કોઈ એક ઉદાહરણ લઈ લઈએ. બીજું કોઈ ઉદાહરણ લઈએ, ધારો કે 5 4 930. ઓકે, તો અહીંયા આપણે 5 4 930 જોઈએ કે આપણે આ જે અંક છે એને આપણે 8 વડે ડિવાઈડ કરી શકીએ કે ના કરી શકીએ જોઈએ. તો અહીંયા આપણે ફરીથી એ જ વસ્તુ કરવાની. તો અહીંયા છેલ્લા ત્રણ ડિજિટને ધ્યાનમાં લેવાના, 930, એને આપણે 8 વડે ડિવાઈડ કરવાના. તો 8 એકા 8, અહીંયા આવશે 1 3, 8 એકા 8, 5 0, 8 પંચા 40, 8 છંક 48, તો અહીંયા શેષ વધશે 2. તો આ જે અંક છે એમાં 930ને આપણે 8 વડે ભાગી શકતા નથી, 8 વડે નિશેષ ભાગી શકતા નથી. તો આ જે અંક છે આખે આખો એને પણ 8 વડે નિશેષ નહીં ભાગી શકાય. હવે તેની સિવાય બીજો એક અંક લઈ લઈએ આપણે. ધારો કે 5 4, ધારો કે આપણે બીજો કોઈ અંક લઈએ 4 8 9 2 0. ઓકે, આ અંક લઈએ. આગળ તમે ગમે તે આંકડો લગાવી શકો. ચલો આપણે આગળ ધારો કે આંકડા લગાવીએ. ચલો કે ધારો કે આ 8 અંકનો નંબર આપેલો છે. ઓકે, ધારો કે આ 8 અંકનો નંબર આપેલો છે. હવે આપણે ચેક કરવું છે કે આને આપણે 8 વડે ભાગી શકીએ કે નહીં. તો આમાં આપણે છેલ્લા ત્રણ ડિજિટને જ ખાલી ધ્યાનમાં લેવાના. તો છેલ્લા ત્રણ ડિજિટ કયા છે? 920. તો આપણે 920 ભાગ્યા 8 કરીશું અને જોઈશું કે તેને 8 વડે ભાગી શકાય છે કે નહીં. ઓકે, તો 8 એકા 8, અહીંયા આવશે 1 2, 8 એકા 8, 4 0, તો 8 પંચાને 40, તો અહીંયા આવશે 0 0. તો આપણે જોઈ શકીએ છીએ છેલ્લા જે ત્રણ અંક છે એને આપણે 8 વડે ભાગી શકીએ છીએ. ઓકે, તો આ જે આખે આખો અંક છે એને પણ 8 વડે ભાગી શકાય. અહીંયા ફક્ત છેલ્લા ત્રણ અંકોનું ધ્યાનમાં લેવાનું. હવે તમે ધારો કે આ જ અંક છે, હવે ધારો કે આ અંક છે 6 8 5 4 8 9 2 0. ઓકે, તો આપણને એ તો ખબર પડી ગઈ કે છેલ્લા ત્રણ અંક છે એને આપણે 8 વડે ભાગી શકીએ. તો આગળ તમે કોઈ પણ અંક લગાવી શકો, 9 2 6 8, આગળ ગમે તેટલા આંકડા લગાવો, એને આખે આખી જે અંક બને, આખે આખી જે સંખ્યા બને એને આપણે 8 વડે ઓબ્વિયસલી ડિવાઈડ કરી શકું, જો એના છેલ્લા ત્રણ અંક છે એને 8 વડે ડિવાઈડ કરી શકીએ તો જ. ઓકે, તો આ થઈ ગઈ 8ની મેથડ. તો આપણે તમે બીજા જાતે ઉદાહરણ જોઈ શકો છો. હવે આપણે 9ની મેથડ ચેક કરીશું કે કોઈ. તો હવે આપણે 9 વડે વિભાજ્ય સંખ્યાઓ જોઈશું.
તો કઈ સંખ્યાઓને 9 વડે આપણે ભાગી શકીએ એ પણ સાથે સાથે જોઈએ. તો 9 વડે વિભાજ્ય સંખ્યાઓ, તો આની પણ એક મેથડ છે કે કોઈ અંક આપેલો હોય તો એ 9 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય તેની એક પર્ટિક્યુલર મેથડ છે. તો અહીંયા ઉદાહરણ તરીકે આપણે કોઈ એક અંક લઈએ કે 6 5 2 9 1 4. ઓકે, આ કોઈ અંક છે કે 6,52,914. હવે આ અંક આપણે 3 વડે ડિવાઈડ કરી શકીએ કે ના કરી શકીએ તે ચેક કરવા માટે સૌથી પહેલાં આ બધે બધા અંકોનો સરવાળો કરવાનો રહેશે. જે પ્રમાણે 3માં કરતા હતા એ જ પ્રમાણે અહીંયા 9, અહીંયા પણ એ જ પ્રમાણે બધા બધા અંકોનો સરવાળો. તો 6 વત્તા 5 વત્તા 2 વત્તા 9 વત્તા 1 વત્તા 4. ઓકે, તો અહીંયા આ બધે બધા અંકો છે એનો સરવાળો થશે 27. તો હવે આપણે 27ને 9 વડે ડિવાઈડ કરીશું. તો 9 તરી 27. ઓકે, તો અહીંયા જોઈ શકીએ છીએ કે 27 છે, 27 એને આપણે 9 વડે ડિવાઈડ કરી શકીએ છીએ. 9 વડે નિશેષ ભાગી શકાય. ઓકે, તો અહીંયા જે ઉપરનો જે અંક છે એને પણ આપણે 9 વડે નિશેષ ભાગી શકીએ. તો આપણે અહીંયા એક બીજું ઉદાહરણ જોઈએ. તો બીજો કોઈ એક અંક આપેલો છે કે 5 1 4 9 3 8. ઓકે, કે 5,14,938 આ પ્રમાણે અંક આપેલો છે. તો અહીંયા ફરીથી એ જ મેથડ કે બધે બધા અંકોનો સરવાળો કરવાનો. તો અહીંયા 5 ને 1 6, 6 ને 4 10, 10 ને 9 19, 19 ને 3 22, 22 ને 8 30. ઓકે, તો જવાબ આવશે 30. હવે આ 30 જે જવાબ આવે છે એને આપણે 9 વડે ડિવાઈડ કરીએ, જોઈએ 9 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય. તો 9 તરી 27. ઓકે, શેષ વધે છે 3. ઓકે, તો અહીંયા આપણે 30 છે એને અહીંયા 9 વડે ભાગી શકતા નથી. ઓકે, તો અહીંયા અંકોનો જે સરવાળો છે એને આપણે 9 વડે ડિવાઈડ કરી શકતા નથી, એટલે કે 30ને આપણે 9 વડે ડિવાઈડ કરી શકતા નથી. માટે આ જે અંક બને, આપણને જે અંક લીધેલો છે એને આપણે 9 વડે ભાગી શકાશે નહીં. ઓકે, હવે જુઓ અહીંયા આ જ રકમમાં થોડોક આપણે ચેન્જીસ કરી નાખીએ. ધારો કે હું ઉદાહરણ લઉં છું કે 5 1 4 9 3 8. ઓકે, તો હવે મારે કોઈ નવી રકમ બનાવવી હોય તો અહીંયા સિમ્પલી અહીંયા આગળ 6 એડ કરી દઉં. ઓકે, એટલે કે અંક બનાવી નાખું 6 કરોડ I think 65 65,14,938. ઓકે, આ રીતનો કોઈ અંક બની ગયો. આપણે એને નવું ઉદાહરણ આપી દઈએ. તો હવે જોઈએ આ બધે બધા અંકોનો સરવાળો કરીએ. સરવાળો શું થાય છે એ ચેક કરીએ. તો અહીંયા સરવાળો કરીએ તો 6 વત્તા 5 વત્તા 1 વત્તા 9, સોરી વત્તા 4 વત્તા 9 વત્તા 3 વત્તા 8. ઓકે, તો અહીંયા હવે સરવાળો શું થશે? 36. તો અહીંયા આપણે 36 ભાગ્યા 9 કરીએ તો 9 ચોક 36. ઓકે, તો અહીંયા જવાબ આવશે 0 0. તો આ જે અંક છે, બરોબર, આપણે જે આ સરવાળો કરીએ 36ને આપણે 9 વડે ડિવાઈડ કરી શકીએ છીએ. ઓકે, તો આ જે અંક છે એને પણ આપણે 9 વડે ડિવાઈડ કરી શકીએ, 9 વડે ભાગી શકાય. ઓકે, હજી આપણે એક ઉદાહરણ જોઈ લઈએ એક્સ્ટ્રા બીજું કોઈ. ઉદાહરણ તરીકે આ જ ઉપરનો અંક છે એ આ રીતે પણ થઈ જાય કદાચ. ઓકે, આ અંક ધારો કે આવી ગયો હોય, આ ટાઈપનો અંક હોય તો અહીંયા પણ તમે જોશો કે આ ઉપરનો આ બધાના અંકોનો સરવાળો કરી કે 6 વત્તા 5 વત્તા 1 વત્તા 0 વત્તા 0 વત્તા 4 વત્તા 9 વત્તા 3 વત્તા 8. ઓકે, તો આનો સરવાળો પણ 36 જ થશે. તો જે આ અંક છે, આ 36 છે, એને આપણે 9 વડે ભાગી શકીએ, બરાબર. તો આ જે અંક જે બને છે એને પણ આપણે 9 વડે ભાગી શકીએ. ઓકે, જો 9 સરવાળાને 9 વડે ભાગી શકાય તો ભાગી શકાય, અને જો સરવાળાને 9 વડે ન ડિવાઈડ કરી શકાય તો આ જે અંક છે એને પણ આપણે 9 વડે ડિવાઈડ ના કરી શકીએ. તો આ થઈ ગઈ 9 માટેની મેથડ.